ગુજરાતમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે હજુ બે દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે ગુરુવારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત કુલ એકસો અઠ્ઠાવન તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ ભાવનગરના મહુવામાં કુલ તેર ઇંચ વરસાદ ખાબક્યો છે. રાજ્યમાં કમોસમી વરસાદ થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જામનગર જિલ્લામાં ટેકાના ભાવે મગફળી વેચાણ માટે એક લાખ બે હજાર નવસો સિત્તેર ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે, પરંતુ સરકારી તંત્ર ક્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરશે તે હજુ સુધી જાહેર ન થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ધારેશ્વર ગામ નજીક ધાતરવડી નદીમાં એક અત્યંત કરુણ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં નાહવા અને માછલી પકડવા ગયેલા ચાર યુવાનો ડૂબી જવાથી તેમનું મૃત્યુ થયું છે. અઠ્યાવીસમી ઓક્ટોબરે બનેલી આ ઘટનાના પગલે સમગ્ર રાજુલા પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ગુજરાતમાં માવઠાએ ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા છે, કારણ કે ખેતરોમાં વરસાદી પાણી ભરાતા ઊભા પાક ધોવાયા છે. શેરડી, સોયાબીન, તુવેર, મગફળી અને બાગાયતી પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોઢામાંથી કોળિયો છીનવાયો હોય તેવી સ્થિતિ પરિણમી છે. લાખો હેક્ટરમાં ખેતીને નુકસાન પહોંચતા જગતનો તાત આર્થિક રીતે બેહાલ બન્યો છે, ત્યારે ખેડૂતોની સહાનુભૂતિ મેળવવા સાંસદ ધારાસભ્યોમાં જાણે હોડ જામી છે. ગિરનારની લીલી પરિક્રમા કરવી કે નહીં તેને લઈને સરકાર અને તંત્ર મૂંઝવણમાં છે. હજુ બે દિવસ વરસાદની આગાહી છે, એવામાં તંત્ર ગડમથલમાં મુકાઈ ગયું છે. પરિક્રમા રૂટનો રસ્તો ધોવાઈ ગયો છે, એવામાં વરસાદ બંધ થાય પછી રિપેરિંગની કામગીરી શરૂ થશે. વિરમગામ તાલુકામાં સસ્તા અનાજની દુકાનોના વિવિધ પ્રશ્ને સરકારને વારંવાર રજૂઆત કરાયા છતાં સરકારે દાદ નથી આપી તેમ કહીને ફેર પ્રાઇસ શોપ દ્વારા પુરવઠા મંત્રીને પત્ર લખીને તારીખ એકથી સસ્તા અનાજની દુકાનોએથી વિતરણ બંધ કરવાની જાહેરાત કરાઈ છે. વડોદરા જિલ્લાના કેટલાક ગામોમાં ટેકાના ભાવના રજિસ્ટ્રેશન માટે ખાનગી વ્યક્તિઓને આઈડી પાસવર્ડ આપી દેવામાં આવતો હોવાથી ખેડૂતો પાસે રૂપિયા પડાવી લેવામાં આવતા હોવાની બૂમો ઉઠી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસની ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે. તેઓ આવતીકાલે એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી સમારોહમાં સહભાગી થશે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. ગુજરાતમાં ગેરકાયદે વસવાટ કરતા વિદેશી નાગરિકોને શોધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા અમદાવાદ અને સુરત શહેરમાં દરોડા પાડીને શંકાસ્પદ બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા હતા.
ગુજરાતી ફિલ્મની મિસરીની સ્ટારકાસ્ટ અભિનેતા રોનક, અભિનેત્રી માનસી પારેખ અને જાણીતા અભિનેતા ટીકુ તલસાણિયા ફિલ્મના પ્રમોશન માટે અમદાવાદના જાહેર રસ્તા પર બાઇક સ્ટન્ટ કરવાના મામલે વિવાદમાં ફસાયા છે. જામનગર ખંભાળિયા ધોરી માર્ગ પર ગોરધનપર ગામના પાટિયા પાસે ખાનગી લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં રિક્ષા ચાલક અને તેના પત્ની તથા બે સંતાનો ઉપરાંત અન્ય એક રાહદારી મહિલા સહિત પાંચની ઈજા થઈ છે. પોલીસે બસ ચાલક સામે ગુનો નોંધ્યો છે. જામનગરમાં નાગનાથ ગેટ વિસ્તારમાં આવેલી વિનોદ નાસ્તા ભુવન પરોઠા હાઉસ નામની દુકાન કે જેના માલિક દ્વારા મોડી સાંજે દુકાનનો શટર બંધ કરીને ઘરે જઈ રહ્યા હતા, જે દરમિયાન અચાનક જ દુકાનની અંદર ધડાકો સંભળાયો હતો. વડોદરા શહેરમાં ડુપ્લિકેટ ચલણી નોટો ધૂમ ફરી રહી હોવાના કિસ્સા અવારનવાર બનતા હોય છે, જેની પોલીસ ફરિયાદ થતી હોવા છતાં તપાસ દરમિયાન કોઈ નક્કર વિગતો ખુલતી નથી. વડોદરા હાઇવે પરથી પસાર થતી દારૂ ભરેલી કારને નંદેશ્વરી પોલીસે ઝડપી પાડી પાંચ પોઈન્ટ બાસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે હરિયાણાના ત્રણ ખેપિયાની પૂછપરછ હાથ ધરી છે. દિવાળી પર્વ બાદ ભાવનગર મહાપાલિકાની ટીમે આજે બુધવારે ફરી ગેરકાયદે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી અને શહેરના જુદા જુદા વિસ્તારમાંથી સાઠથી વધુ નાના ગેરકાયદે દબાણ હટાવવામાં આવ્યા હતા. આણંદ જિલ્લામાં આજે પણ વહેલી સવારથી ફરી વાદળછાયું વાતાવરણ રહેતા ખેડૂત જગતમાં ચિંતાનો માહોલ છે. છેલ્લા ચાર દિવસના માવઠાથી ખેડૂતોનો ડાંગરનો પાક નિષ્ફળ જતા નુકસાન પહોંચ્યું છે, ત્યારે હજુ વરસાદની સંભાવનાઓથી તમાકુ અને શાકભાજીનો પાક પણ નિષ્ફળ જાય તેવો ખેડૂતોને ભય પેઠો છે. બિહાર પહોંચેલા પીએમ મોદીએ પહેલાની તુલનાએ એકદમ અલગ અંદાજ બતાવ્યો. આ વખતે તેમણે વિપક્ષી દળો, ખાસ કરીને આરજેડી અને કોંગ્રેસના નેતાઓ દ્વારા લગાવવામાં આવેલા આરોપોનો જવાબ આપ્યો. આ સાથે જ તેમણે જંગલરાજ અને કુશાસનના નામે વિપક્ષને ઘેર્યા પણ ખરા. દેશમાં ત્રિપલ તલાક પર પ્રતિબંધ હોવા છતાં આ પ્રથાને લઈને અનેક મામલા સામે આવી રહ્યા છે. મધ્યપ્રદેશની રાજધાની ભોપાલમાં હવે બંદૂકની અણીએ ત્રિપલ તલાક આપ્યાની ઘટનાએ ભારે ચર્ચા જગાવી છે. પતિ બંદૂક લઈને પત્ની પાસે ગયો હતો અને ત્રણ વખત તલાક બોલીને તલાક આપી દીધા હતા. ભારત અને ચીન સૈન્યના કોર્પ્સ કમાન્ડર્સ વચ્ચે સરહદે મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં લદ્દાખની સરહદી સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી, જે મુજબ બફર ઝોનમાં પેટ્રોલિંગ નહીં કરવાનો બંને દેશોએ નિર્ણય લીધો છે. બુધવારે વહેલી સવારે આંધ્રપ્રદેશના દરિયાકાંઠાને પાર કરનારા વાવાઝોડા મોન્થાથી એક પોઈન્ટ પચાસ લાખ એકર જમીન પર તૈયાર થયેલા ખેતીના પાકને નુકસાન થયું હતું તથા વીજ પુરવઠો અને ટ્રાન્સપોર્ટેશનમાં અવરોધ ઊભો થયો હતો. સરકારે જણાવ્યું હતું કે સાવચેતીના પગલાંને કારણે નુકસાન ઓછું થયું છે. ભારતના રાષ્ટ્રપતિ અને સૈન્યની ત્રણેય પાંખોના વડા દ્રૌપદી મુર્મુએ અંબાલા એરફોર્સ સ્ટેશનથી રફાલ ફાઇટર પ્લેનમાં બેસીને ઉડાન ભરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર મુર્મુએ જે રફાલ ફાઇટર પ્લેનમાં બેઠા હતા તે વિમાન ગ્રુપ કેપ્ટન અમિત ગેહાનીએ ચલાવ્યું હતું.
વૈશ્વિક બજારોમાં ચાલી રહેલા કેટલાક સકારાત્મક રાજકીય અને આર્થિક વલણોને કારણે આગામી મહિનાઓમાં સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. એક સમયે સોનાના ભાવ એક લાખ રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તરે પહોંચી ગયા હતા. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે ફરી નવા સમાચાર સાથે.